અને ગાય ખેડૂત રાખશે તો જ ખેડૂત અને ગાય બંને સુખી થશે. ખેડૂત ગાય ન રાખવાનું કારણ એક જ હતું કે જર્સી ગાય અને ભેંસ, ખેડૂતને જે ગાયથી ઇકોનોમિકલી વાયબલ થવું જોઈએ, જે પૈસા મળવા જોઈએ આર્થિક રૂપે, એ નહોતા મળતા. આપણે વિચાર આવ્યો કે દૂધ તો એનું વેચાય છે અને છાણ ખેતરમાં યુઝ થાય છે, પણ ગૌમૂત્રનો ખેડૂત કોઈ ઉપયોગ નથી કરતો. જબકે આપણે આમ વૈજ્ઞાનિક રૂપે જોવા જોઈએ તો એનું ઘણું બધું મહત્ત્વ છે, ખેતીમાં છે, આપણા આયુર્વેદમાં છે. તો આપણે કેવી રીતે ગૌમૂત્રને કંઈક એને રેવન્યુ આપી શકે, અને એ હિસાબે અમે આજ 2016માં ચાલુ કર્યું. 5 રૂપિયા લીટર અમે ગૌમૂત્ર ખરીદવાનું અમને 200 લીટરથી ચાલુ કર્યું હતું અને આજ નવેમ્બર 2024માં અમે 10,000 લીટરનો, પ્રતિદિન 10,000 લીટરનો ગૌમૂત્રનો પ્લાન્ટ નાખી દીધો છે. આજે પણ રોજ 3થી 4 હજાર લીટર ગૌમૂત્ર અહીંયા રોજ આવે છે, એનું પ્રોસેસિંગ થાય છે અને એના અલગ અલગ બધા ખાતરો બને છે. આપણે ખેડૂતોને આવા કેન આપેલા છે 40-40 લીટરના. એ જેવા કેન એ ભરાય તો આપણે ખાલી ગૌમૂત્ર વાહન, તમે દૂધ વાહન તો ઘણા જોયા છે, પણ આ ગૌમૂત્ર વાહન છે જે ખેડૂતોના ઘરે ગૌમૂત્ર લેવા જાય છે. આપણે 5 રૂપિયા લીટરના હિસાબથી 200 રૂપિયાનું એક કેન થાય છે. ઓછામાં ઓછું એક ગાયને 50થી 60 રૂપિયા ગૌમૂત્રના જ મળે છે. એ ગૌમૂત્ર આપણે લાવી અને ડમ્પ ટેન્ક થ્રુ આ પ્રોસેસિંગ ટેન્કમાં જતું રહે છે. પ્રોસેસિંગ ટેન્ક 20,000 લીટરનું છે. રોજ 20,000 જેવું 10,000 લીટર પ્લસ ગૌમૂત્ર થાય તો આપણે એ પ્રોસેસિંગ ટેન્કમાં મશીનરીમાં જતું રહે. એ પ્રોસેસ થાય, એનામાંથી અમોનિયા, પોટાશ એ એક્સટ્રેક્ટ થાય, બધા મિનરલ્સ એ આપણા માટે લાભકારી છે. અને પછી એના અલગ અલગ ખેતીવાડીના જે ગ્રોથ પ્રમોટર છે, સોઇલ કન્ડિશનર છે, અલગ અલગ ફંગીસાઇડો છે, એ બધા અલગ અલગ આપણે ખેતીવાડી માટે પ્રોડક્ટ બનાવી છે. આજ લોકોને, ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવી તો છે, પણ કોઈને મહેનત નથી કરવી અથવા જો પ્રોપર પરિણામ જે મળતું હોય એ મળતું નથી. આપણે એના માટે અલ્ટરનેટિવ એક ઓપ્શન તૈયાર કર્યા છે, ધનભૂમિ, ધનવર્ધન, ધનરક્ષકના નામે, જે ખેડૂતોને ખેતી કરવા માટે સહાયક બને છે.
અને આમાં માનો કે તમે જે આ બનાવો છો તો એમાં ખેડૂતોનો રિસ્પોન્સ કેવું છે અત્યારે?
અમે લગભગ આ 7-8 વર્ષથી કરીએ છીએ, પણ જે લોકો અમે એકદમ તો નથી કરતા કે ખેડૂતો 50% કેમિકલ ઓછું કરે, 50% આમ આ પ્રોડક્ટ એડ કરે છે, તો એનું ઉત્પાદન ઓછું નહીં થતું. માન લો પ્રાકૃતિક ખેતી કરવા માંગે, પણ ખેડૂતોના મનમાં ડર છે કે આપણે પ્રાકૃતિક ખેતી કરશું કે રાસાયણિક ખાતર ઓછા નાખશું તો ઉત્પાદન ઘટી જશે. એ ઉત્પાદન ઘટતું નથી, પણ કન્ટિન્યુઅસ જે એક વર્ષથી 1.5 વર્ષથી અમારું ખાતર નાખે છે એનું કેમિકલ 60-60, 70-70% કેમિકલ ઘટ્યું છે અને ઉત્પાદન 15થી 20% જેવું વધ્યું છે. ઉત્પાદન ઘટતું નથી, એની સાઇઝ વધી છે. સોઇલ ઘણી જગ્યાએ તમે જોયા છે કે ખેતરમાં અળસિયા આવી ગયા છે, અને જ્યારે અળસિયા આવે એટલે જમીન જીવતી થઈ જાય છે.
100% છે. બીજું કે તમે જે આજે ખાતરનો જે ખેડૂતો વપરાશ કરે છે તો એમના જે ખેતરનો રિપીટ પ્રશ્ન જે હતો કે ભાઈ ઘણી વખત બ્લાસ્ટ થઈ જવું, ઘણી વખત પાકની વૃદ્ધિ જોઈએ એવી ના મળતી, તો આજે ખેડૂતોનું કેવો રિપોર્ટ છે?
સાહેબ, જે અમે તો પહેલાં શરૂઆત કરીને ત્યારે ખેડૂતો પાસે લઈ ગયા ને તો એક એકરમાં નાખવામાં ડરતો હતો. અમે એને અડધા એકરમાં, એક વીઘામાં નખાઈ અને આજે એક ખેડૂત પૂરેપૂરી જમીનમાં, એની પર 50 વીઘા જમીન છે તો એ 50-50 વીઘામાં નાખે છે અને એને કોઈ પ્રકારના રોગ નથી આવતા અને પેસ્ટિસાઇડનું પ્રમાણ 60થી 70% જેવું ઓછું થઈ ગયું છે.
બરાબર છે.
તો ખરેખર મારા જેટલા પણ મિત્રો છે, મને જે માનત છે, તો હું તો એવું નથી કહેતો ભાઈ તમે દરેક જગ્યાએ કરો, પણ તમારી જમીનને જો બચાવવી છે, આવનારું ભવિષ્ય બચાવવું છે, તો ખરેખર પ્રાકૃતિક ખેતી કરવી પડશે, કરવી પડશે ને કરવી પડશે. બીજું કે જમીન જો નહીં સમજવી ત્યાં સુધી કોઈ જ્યારે ઉપાય નથી, અને ઉપાય જ્યારે કરશું ને તો આપણે એક વસ્તુ સમજવાની કે ગાય થકી ખેતી છે, અને ગાય થકી જો ખેતીને આપણે સમજશું ને તો આ પ્રશ્ન આવનારા સમયમાં વિકટ જે બનવાનો છે એ થોડા ઘણા અંશે સુધરશે. તો દરેકને ખાસ વિનંતી કે ભાઈ પ્રાકૃતિક ખેતી તરફ તમારું સજેશન કેવું છે?
આવનારા ભવિષ્યમાં પ્રાકૃતિક ખેતી સિવાય કોઈ બીજો આપણી પાસે ઓપ્શન જ નથી, આ કરવી જ પડશે. પણ પ્રાકૃતિક ખેતી કરવાનો એક તરીકો છે, પૂરેપૂરું પ્રોસેસ છે, એ આપણે પૂરેપૂરું એનું કરીએ, પ્રોસિજરથી કરીએ તો ઉત્પાદન કોઈ ઘટતું નથી. આપણે માન લો જીવામૃત છે તે બનાવીને 7 દિવસમાં યુઝ કરીને એના 8થી 10 દિવસ થાય છે, એના બેક્ટેરિયા બધા મરી જાય છે. તો ખેડૂતોને એ બધું ધ્યાન રાખવાનું ખૂબ જરૂરી છે અને એના સિવાય કોઈ ઓપ્શન નથી. આ જીવન જમીનનો કાર્બન ધીરે ધીરે ઓછો થઈ ગયો છે, કાર્બનને વધારવા માટે ગાયનું છાણ જરૂરી છે, એમને એમ ગૌમૂત્ર જરૂરી છે, આ બધા કરવા જ પડશે.
બીજું કે તમારી જે પ્રોડક્ટ છે એ અમને બતાવો તો જેથી કરીને ખેડૂતોને પણ લેવામાં.
હા, આપણે ટોટલ 3 પ્રોડક્ટ બનાવીએ છીએ. એક આ ધનવર્ધી છે. ધનવર્ધીમાં એક બેસિકલી નાઇટ્રોજન આવે છે. આજકાલ ઘણા બધા લોકો બાયોસ્ટિમ્યુલન્ટ ફાલ ફૂલ માટે પીળા પણ પીળા યુરિયા નાખતા હોય, પીળાશ થઈ ગયો લીલાશ માટે આપણે એક યુરિયાનો એક ઓપ્શન તરીકે વાપરી શકીએ. મતલબ 50% યુરિયા ઓછું કરો, 50% આનો વપરાશ કરો, એના તમારે ફાલ ફૂલ વધશે, પીળું પડતું લીલું થઈ જશે, એ છે. સેકન્ડ ધનભૂમિ છે. ધનભૂમિ એક સોઇલ કન્ડિશનરનું કામ કરે છે. આનામાં 10થી 12% જેવું પોટાશ આવે છે. બીજા બધા એસેન્શિયલ માઇક્રોન્યુટ્રન્ટ જે પ્લાન્ટ માટે અને સોઇલ માટે રિક્વાયરમેન્ટ છે. બીજું આપણે જમીનમાં કેમિકલ નાખી નાખીને સોઇલને પૂરી ડેડ કરી નાખી છે. એ સોઇલને વાપસ ડિટોક્સ કરવા માટે આ ધનભૂમિ ખૂબ મહત્ત્વનું ભાગ નિભાવે છે. ઘણી જગ્યાએ નિમેટોડનો પ્રશ્ન આવતો હોય, નિમેટોડમાં પણ હેલ્પ કરે છે. આજે તમને એક મારા બનાસકાંઠાની વાત કરું તો અહીંયા દાડમનું હબ હતું, પણ અતિશય કેમિકલના ઉપયોગના કારણે દાડમ પૂરી ખતમ થઈ ગઈ છે. અને નિમાટોડ માટે 1 લીટરની દવા મતલબ જે 5થી 6 હજાર રૂપિયાની આવે છે એ વાપરતા હતા તોય એમને પરિણામ નહોતું મળતું. એ જગ્યાએ આપણે ધનભૂમિ વાપરી દાડમ જીવતા થઈ ગયા છે. તો ત્રીજું પ્રોડક્ટ છે આપણે ધનરક્ષક. આજ પેસ્ટિસાઇડ ખૂબ અત્યંત રૂપે વાપરે છે. એને પ્રાકૃતિક ખેતીમાં તો ઓપ્શન છે અગ્ન્યાસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, આ બધા લોકો આપણા ઘરે ન કરી શકતા હો તો એનું આપણે ઓપ્શન એક ધનરક્ષક તરીકે લાગ્યું છે, જે એક પ્રકારનું પેસ્ટ રેપલન્ટ તરીકે કામ કરે છે.
હવે તમે જે આ બતાવ્યું એમાં માનો કે જે ખેડૂતને લેવું છે તો લીધા પછીને કેટલો સ્પ્રે પંપે આપવો એનું માપ જરા બતાવજો.
આપણે ધન ધનવર્ધી એમ અલગ અલગ પાકમાં એવરેજ 70થી 80 ml પંપે 15 લીટરમાં અમને એડ કરીને નાખવાનું કહીએ છીએ. એમનું ધનભૂમિ 1થી 2 લીટર વીઘે પાણી સાથે આપવાનું કહીએ છીએ, ડ્રીપમાં, વેન્ચુરીમાં એમાં. અને રક્ષક 50થી 60 ml add કરવાનું કહીએ છીએ.
તમારો નંબર આપજો જેથી કરીને કોઈને.
મારો નંબર છે 9979262111, ભાવેશ પુરોહિત. જય ગૌ માતા, જય ગોપાલ.